ખાતે નવી બનનાર ગૌશાળાના ભૂમિપૂજન નો કાર્યક્રમ યોજાયો હતો મળતી વિગતો મુજબ આદિવાસી વિસ્તાર વાલિયા તાલુકામાં આવેલ સિલુડી ધોળવાડા ખાતે ની આશ્રમ શાળામાં ગૌશાળા બનાવવા અંતર્ગત ભૂમિપૂજન નો કાર્યક્રમ યોજાયો હતો આ આશ્રમ શાળામાં ચારસો જિલ્લા આદિવાસી છોકરા છોકરીઓ અભ્યાસ કરે છે આ સ્થળે શ્રી કમલા દેવી ગૌશાળાના ભૂમિપૂજનનો કાર્યક્રમ અંકલેશ્વરના ઉદ્યોગપતિ પંકજભાઈ પટેલ અને તેમના પત્ની શીતલબેનના હસ્તે યોજાયો હતો આ પ્રસંગે કિસાન સંઘ ગુજરાતના પ્રમુખ અને સિલુડી આશ્રમ શાળાના સંચાલક દેવુભા કાઠી એમના પત્ની હિન્દુ ધર્મ સેનાના દક્ષિણ ગુજરાતના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ માકડિયા કિસાન સંઘના વિભાગીય પ્રમુખ ઉપેન્દ્રસિંહ દોડિયા હિન્દુ ધર્મ સેના વાલે તાલુકાના પ્રમુખ ગજેન્દ્રસિંહ દરિયા ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે આયોજકો દ્વારા નવી બનનાર ગૌશાળા વિશે જરૂરી માહિતી આપવામાં આવી હતી આદિવાસી વિસ્તારમાં ગૌશાળા બનાવવાનું આયોજન કરવા બદલ સ્થાનિક અગ્રણીઓએ દાતાઓનો આભાર માન્યો હતો અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે વિવિધ પ્રજાલક્ષી આયોજનો માટે સમયાંતરે દાતાઓ દ્વારા સહયોગ મળતો રહે તેવી આશા વ્યક્ત કરી હતી હનુમાજી મહારાજ ઓમ નમો હનુમતેજનાય શુખમ ગુરફર સ્વાહ ઓમો હનુમતે વૈભનાય શુખંભાહ નમો હનુમતે ભૈભનાય શ્રુભટસ્વાહ ઓ નમો હનુમતે ભયભનાય શુખં ગુરભટ સ્વાહ ઓમો હનુમતે વૈભજનાય શુખંભાહ ઓ નમો હનુમતે વૈભનાય શૃભત્વાહ ઓ નમો હનુમતે ભય ભજનાય શૃભક્ સ્વાહ ય વિદ્રચો હ્રીમ મહુદ્રાય સ્વાહ રીમુદ્રાય સ્વાહિ મહરૂદ્રાય સ્વાહ હ્રીમ શિવ પાર્વતીય સ્વાહ રીમ